પોરબંદરમાં ફાયર સેફટી સહિતના મુદ્દે બિરલા હોલ અને શોરૂમને સીલ કરી દેવામાં આવ્યા હતા, પરંતુ ફાયર સેફટીની યોગ્ય સુવિધા કરવાની લેખિતમાં ખાતરી અપાતા અને તે અંગેની કાર્યવાહી હાથ ધરાતા સીલ ખોલી આપવામાં આવ્યા છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલ અગ્નિકાંડ બાદ પોરબંદરના જુદા જુદા હોલ, વાડીઓ, શોરૂમ અને મોલ સહિતને સીલ કરવાની કડક કાર્યવાહી નગરપાલિકાએ હાથ ધરી હતી, જેમાં પાલિકાના તંત્રએ વેપારીઓની સંસ્થા ચેમ્બર ઓફ કોમર્સના બિરલા હોલને પણ સીલ મારી દીધું હતું. હાલ આ સીલ ખોલી અપાયું છે, ત્યારે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશ કારિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે ચેમ્બર ઓફ કોમર્સના બિલ્ડિંગ અને ત્યાં બહારના ભાગે આવેલા કાપડના શોરૂમ અને પીઝા પાર્લરમાં નિયમ મુજબ ફાયર સેફટીનું કામ કરી આપવાની ખાતરી અપાતા અને તે અંગેની કાર્યવાહી પણ શરૂ કરી દેવાતા અંતે બિરલા હોલ સહિત અન્ય શોરૂમના સીલ ખોલી આપવામાં આવ્યા છે.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે હાલ રાજકોટમાં જે દુર્ઘટના બની ગેમ ઝોનમાં, તે ખૂબ જ દુઃખદ હોય અને ખરેખર એ બનવી ન જોઈએ, પણ જે બની હોય તેને ધ્યાનમાં રાખીને સરકારે જે પગલાં લીધા હોય કે જે ફાયરનું એનઓસી ન હોય કે ફાયરને લગતા સાધનો ન હોય તે તાત્કાલિક વસાવવા અને જ્યાં કોઈ ન હોય કે જ્યાં મોટી વાડી છે કે મોટા શોરૂમ છે અથવા મોટા રેસ્ટોરન્ટ છે, પણ જેમાંનું ખાસ કરીને મોટી વાડી જે હોય કે 300-400 માણસથી વધારે માણસ ભેગું થતું હોય ત્યાં તાત્કાલિક સીલ મારી અને આ ફાયર એનઓસી તાત્કાલિક નખાવી ત્યારબાદ જ એ લોકોએ ભાડે આપવું એવી કાર્યવાહી કરીને પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સનું જે બિલ્ડિંગ છે એમાંનું બિરલા હોલ છે, એ બિરલા હોલને સીલ મારેલ હતું, કારણ કે ફાયરનો અભાવ હતો એના માટે. અને આ બિલ્ડિંગ 1973માં બનેલું હતું, ત્યારે ફાયર સેફ્ટીનો કોઈ એવા નિયમો હતા નહીં, પરંતુ હાલના જે નિયમોને અનુલક્ષીને ચેકિંગ આવતા ફાયર સેફ્ટીનો જે અભાવ મળતા એ લોકોએ સીલ મારેલું હોય, ત્યારે બીજે જ દિવસે અમે લોકોએ જે વર્ક ઓર્ડર આપી દીધો ફાયરનું કામ કરવાનો. હાલ આપ જોઈ શકો છો કે પોરબંદર ચેમ્બર ઓફ બિરલા હોલમાં ગ્રાઉન્ડમાં જે 50,000 લીટરનો ટાંકો પાણીનો કરવાનો થતો હોય છે ફાયર સેફ્ટીને અનુલક્ષીને, એ પણ અમે તાત્કાલિક કરાવ્યું છે અને ફાયર સેફ્ટીના તમામ સાધનો અમે તાત્કાલિક વસાવી અને પાછું બિરલા હોલ જે ભાડે આપવાની કાર્યવાહી હતી એ કરશું. અને આ બાબતમાં અમને જેને જેને સહકાર આપ્યો એ બધાનો ખૂબ ખૂબ આભાર માની છે. અને આ જે દુઃખદ ઘટના બની છે અમે પણ દિલગીરી વ્યક્ત કરીએ છીએ અને આવું અમારે ત્યાં આવો ન બનાવ બને અથવા બીજે ક્યાંય પણ ન બનાવ બને એની સાવચેતી રાખશું એ એક હકીકત છે.
આ ઉપરાંત ચેમ્બર દ્વારા ફાયર સેફટી માટે જરૂરી સુવિધાઓ ઊભી કરવા યુદ્ધના ધોરણે કામગીરી પણ હાથ ધરાઈ છે અને વહેલી તકે જરૂરી તમામ સુવિધાઓ ઊભી કરવાની પણ ચેમ્બર પ્રમુખે ખાતરી આપી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.